તો રાજકોટમાં TRP ગેમઝોન અગ્નિકાંડને મામલે કોંગ્રેસના કાર્યકરોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને કાર્યકરો દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે કલેક્ટરે નિવેદન આપ્યું હતું કે પેટ્રોલ ડીઝલના જથ્થા અંગે તપાસના આદેશ આપ્યા છે. સાથે કોંગી આગેવાન ગાયત્રીબા વાઘેલાએ નિવેદન આપતા કહ્યું હતું કે પુરવઠા વિભાગના અધિકારીઓને સસ્પેન્ડ કરવા માંગ કરી છે. 48 કલાકમાં કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો કાયદો હાથમાં લેવામાં આવશે.
એમાં લોકમુખે તથા મીડિયા આઉટલેટ્સથી આજે સમાચાર મળે છે કે ત્યાં પેટ્રોલનો જથ્થો હતો, એ દિશામાં પુરવઠા તંત્રને તપાસનો આદેશ આપેલું છે. એ લોકોએ ત્યાં સ્થળ વિઝિટ કરી છે તથા એફએસએલ સાથે પણ એ લોકો સંપર્કમાં છે. એમાં જે રીતે એફએસએલમાંથી રિપોર્ટ વગેરે આવશે, એ લોકો પોતાનો અહેવાલ જે છે ઇન્વેસ્ટિંગ ઓથોરિટીઝને સોંપશે. આંકડો 27નું છે અને 27એ 27 જે બોડીઝ છે એમના ડીએનએ જે છે એ મેચ થઈ ગયા છે. અત્યારે આંકડો 27નો છે. स्कूल की जो बात आई है, उन्होंने फोटोज़ के साथ एविडेंस दिए हैं कि स्कूलों के ऊपर ये टेम्पररी स्ट्रक्चर्स बने हुए हैं, तो इन्हें तो तुरंत प्रभाव से जो इनकी कंसर्न अथॉरिटी है, आरएमसी है या रूडा है, जो भी इन्हें बांधकाम परमिशन देती है, उनसे इंस्ट्रक्ट करके तुरंत इन्हें दूर करवाया जाएगा। जी, તપાસ બે લેવલે થઈ રહી છે. એક એસઆઈટીની તપાસ થઈ રહી છે, બીજી જે છે એ જે ફોજદારી કેસો થયા છે એમાં જે ઇન્વેસ્ટિંગ ઓફિસર છે તેઓ શ્રી તપાસ કરી રહ્યા છે. તપાસ હાલમાં ચાલુમાં હોય એ બાબતે કંઈ કહેવાનું ઉચિત નથી. જી, એ લોકોએ સ્થળ તપાસ કરી છે અને પોતાનું જે અહેવાલ છે એ લોકો એફએસએલ સાથે અને એ બધું ટેલી કરી એ લોકો ઇન્વેસ્ટિંગ ઓફિસરશ્રીને આપશે.
કેમ કે ઘટનાને, હા સર, એક બોટલ નાની એવી લેવા જાય તો પેટ્રોલ મળતું નથી, પણ આટલું બધું પેટ્રોલ આવ્યું ક્યાંથી? એ કોઈ તપાસ થઈ છે અત્યાર સુધીમાં સર?
જી, એ જ પુરવઠા વિભાગ તપાસ કરી રહ્યું છે.
ક્યાં
પુરવઠા વિભાગને અત્યાર સુધી કેમ ખબર ના પડી કે ત્યાં હજારો લીટર પેટ્રોલ હતું, એ કઈ જગ્યાએ સૂતું હતું?
એ બધી દિશામાં તપાસ ચાલુ છે.
સર? આ આપ તો જાણો છો
સર, આમાં પુરવઠા વિભાગની જવાબદારી આવે તો પુરવઠા વિભાગ શું તપાસ કરશે? પોતાની સામે થોડી તપાસ કરશે પુરવઠા વિભાગ.
હા.
અત્યારે એમાં જે વાત છે જથ્થાની, એ બધું એસર્ટન ફેક્ટ્સ તો કરવા પડે, કારણ કે હવે કેટલો હતો, કારણ કે મોસ્ટ ઓફ બધું બદલી ગયું છે, એટલે એમાં એ બધા પાસાઓને ધ્યાને લઈ એ લોકો કરી.
સાહેબ, મૂળ વાત જથ્થો હતો કે નહીં? એ નહીં, અંદર જથ્થો હતો કે નહીં?
I think we are repeating the same thing ના. હવે એ જ તો તપાસ થાય પછી ખબર પડશે ને.
રાજકોટમાં જે અગ્નિકાંડ થયો, આમ તો મૃતકોનો મલાજો જાળવી અને અમે આટલા દિવસ સુધી શાંત બેઠા હતા. અમને એમ કે તંત્ર અને જે સરકાર છે એ આના ઉપર કાર્યવાહી કરશે, કેમ કે ચોક્કસપણે તમે જુઓ છો કે પોલીસ કમિશનર શ્રી, પોલીસનું તંત્ર હોય કે મ્યુનિસિપલ કમિશનર શ્રી અને એનું તંત્રની સાથે સાથે જિલ્લા કલેક્ટરને અમે આજે આવેદન આપ્યું છે કે ત્યારે જ્યારે તમે જિલ્લાના સમાહર્તા છો ત્યારે કલેક્ટરનું જે પુરવઠા તંત્ર છે એની આમાં ચોક્કસપણે કાર્યવાહી છે એ થવી જોઈએ, થવી જોઈએ અને થવી જોઈએ. અને આમાં પુરવઠા વિભાગ છે એ ચોક્કસ આમાં કારણભૂત છે. કેમ કે તમે જોશો કે જો લોકોને એક બોટલમાં જો પેટ્રોલ લાવવું હોય તો પણ તંત્ર અને સરકારની મંજૂરી નથી. ત્યારે જે આ અગ્નિકાંડની ઘટના બની એમાં 3000 લીટર ઉપર પેટ્રોલ ડીઝલનો જથ્થો છે એ હતો અને એના કારણે જ તે આટલા બધા પરિવારો જે છે એના સ્વજનોનું જ્યારે આવી રીતે મૃત્યુ થયું છે. આવી ઘટના જે છે કે જે આપણે જોઈ પણ નથી શકતા અને સાંભળીને પણ આપણને આપણું હૃદય જ્યારે દ્રવી જાય છે. ભગવાન માતાજીને હું એટલી જ પ્રાર્થના કરું કે આવી ઘટના હવે બીજી વાર ન બને અને આપણી જિંદગીમાં પણ આપણે આવી ઘટના કોઈ દિવસ ન જોઈએ એવી હું માતાજીને પ્રાર્થના કરું છું. ત્યારે જે પણ લોકો આમાં સામેલ છે અને એની ઉપર તાત્કાલિક ધોરણે કાર્યવાહી થાય અને જે પુરવઠા વિભાગ છે એના અધિકારીને પણ સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી આજની માંગ હતી.